લા
થોડોક હું સાટ દઉં
લા લા
સુગંધ હારી અહીંયા
તમને.
નહીં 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 નહીં.
તાર સાટો
સારી.
આ રોવે છે અને લઈ ન ગયો ને ત્યાં
પણ લઈ નથી જતા પીજીભાઈ, આને કાંઈક કયો.
હું કયો
પણ એમાં રોવો છો શું કરવા?
રે? હા,
એ એ એ અત્યારે ગામડાની સ્ટાઇલમાં એકદમ વાડી વિસ્તારમાં આપણે ગળી ગયા છે ને આવી રીતે હાલીને આવીએ છીએ ગારામાં.
આ તો ગારો બહુ છે, આમ પૂછો આમ બધે.
જોવો તમે, આમ જોવા.
ધીમા ધીમા પગ.
જેકભાઈ જોજો જરા ખાસ્યું નો.
ભાઈ હું ગેરંટી નો દઉં, બરોબર?
મને હરમ લાગે ભાઈ. સ્પ્રાઇટ.
સ્પ્રાઇટ.
જો આ અમારે બ બાટ
આમ જો મને એટલા જાણી ગયા છે કે આમ જો બે દી તમે દોસ્ત ખાધી નથી, આજ મેં પગી તો પેલા દોસ્ત લઈ આવ્યા, એને એના બદલ thank you.
ખાઈ ગયું એમ કે.
દોસ્તી મને છે ને ખવડાવી હતી કોટડા દોસ્તી.
તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તમને બધાને થતું છે કે આ પીજી પરમારની ચેનલમાં હું અચાનક ક્યાંથી આવી ગયો? તો અચાનકમાં એવું છે કે અત્યારે હે ને હું છું નીચા કોટડામાં અને પીજી પરમારને બધા આવ્યા છે મારા ઘરે.
હાય માતા જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? મજામાં તો છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
તો અત્યારે હે ને બધા આવ્યા છે અમારી ઘરે.
હા,
તો અત્યારે વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે મેં. તો આજના વ્લોગમાં બહુ મજા આવી છે, એટલે લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. તો અત્યારે હે ને મહેમાનને મારા ઘરે લઈને આવ્યા છે અને મારી ચેનલમાં નાની એવી પ્રોબ્લેમ છે ને તો આ ભાઈ હરખી કરે છે. એને થોડીક યુટ્યુબમાં થોડીક માહિતી છે વધારે મારી કરતા, તો ચેક કરે છે, કારણ કે મારી ચેનલમાં સ્ટ્રાઇક આવી ગયેલી ને તો સિલ્વર પ્લે બટન હજી ન થયું. અને જો અહીં નાસ્તો બાસ્તો કરીને બધા બેઠા છે.
મનીષા બેન નો ફોન આવ્યો છે, વિડીયો કોલ શરૂ છે.
રોવે છે બશારી.
કેશ આ રોવે છે અને લઈ ન ગયો ને ત્યાં
પણ લઈ નથી જતા પીજીભાઈ, આને કાંઈક કયો.
હું કયો
પણ એમાં રોવો છો શું કરવા?
હે, મને લઈ ન ગયા ને એટલે લાલજીભાઈ, આમ કયો કાંઈક લાલજીભાઈ.
રોવા હું લેવા?
હું તો શું કહું,
છોકરાને લઈને પડે રે ઘરે.
તમારે કહેવાય છે મનીષા બેન ને લેતા હોય એમ.
તમે આવો હવે પાછા.
લાલજી ને નતી ખબર હું આવવાનો નહીં.
સરપ્રાઈઝ
હમ
હા, બોલતા શીખ પેલા.
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
જો તો લાલાના ધાબા ઉપર આવી ગયા, એટલે લાલાનું નથી પણ બાજુના ઘરે ધાબા પર લાલાનું જો અમે નવું મકાન બને છે. અમારે લાલો જો અહીંયા છે.
મકાન હું કે આટો મરાવા લાવ્યા હતા, કઈ રીતનું છે એમ.
જેમ કે પલટ હતો એ બ્લોકમાં હશે ને પેલાના બ્લોકમાં, એમાં મેં બતાવેલું હતું. તો મકાનનું ધીમે ધીમે શરૂ થયું છે, એટલે મેં કીધું લાવો આટો મારી કઈ પ્લાન લાલજીભાઈ વાપર્યો છે.
હા, જો અહીં કામ શરૂ થઈ ગયું મકાન.
પ્લાન તો બહુ મસ્ત છે. જો મકાનનું કામ શરૂ થઈ ગયું ને.
જો આમ જો ઘડી આવી જાય.
હા, સવિતાબેન તૈયાર થઈ ગયા છે, લાલજીભાઈ તૈયાર થઈ ગયા. આ એવું હાથમાં
સ્પ્રે સ્પ્રે મારવાનો હે તમારે?
મારે ને એવું ભાઈ કોઈ દિવસ
આ કેમ
જો મજા આવી છે.
તાર ભાભીને છાટ દે. લા લા લા
થોડોક હું સાટ દઉં
લા લા
સુગંધ હારી અહીંયા.
તમને.
નહીં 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 નહીં.
તાર સાટો નહીં નહીં, બસ બસ.
હા હા,
મારા મમ્મી ને અંતરની સુગંધ ન ગમે, આગળ કે તરત.
તો તો જેકભાઈ ના ગામમાં પહોંચી ગયા, ઘરે થોડુંક હાલીને જવાનું ને આ બધા ઉતરે. જો સવિતા તીર્થ જેકભાઈ જો સામે ઊભા.
તો હાઈવે બનાવ્યું છે તમારા આટલું, ત્યાં ફોર વ્હીલ નો હાલે, સ્પેશિયલ હાલીને જ જવું પડે.
જય માતાજી, કેમ છો?
જય માતાજી. પેલા તો કોંગ્રેચ્યુલેશન ભાઈ.
Thank you thank you.
Hello party આપું, તમને ખબર પડશે ક્યાં પાર્ટી આપું ની.
એટલે હાલો જોઈએ આપણે પાલટી આપે છે કેવી આપણે જોઈએ.
અત્યારે ગામડાની સ્ટાઇલમાં એકદમ વાડી વિસ્તારમાં આપણે ગળી ગયા છે ને આવી રીતે હાલીને આવીએ છીએ ગારામાં.
આ તો ગારો બહુ છે, આમ પૂછો આમ બધે.
જોવો તમે આમ જોવા
ધીમા ધીમા પગલા પાડો ને મારી માલણ.
તો એને ગારામાં ફૂલ હાલી છે અત્યારે, કારણ કે અહીંયા ને ગાડી હાલે એમ નથી, ખોટું ખૂતી જાય એવું રિસ્ક ન લેવાય, એટલે હાલીને હવે જાય છે. જો આવું બધું છે, મજા આવે ને?
એટલે વાત જવા દે, જો મજા મજા, પણ મજા એની અલગ છે હો ગામડાની. કેમ કે અમારે સિટી આમ અમારા ગામડું જ લાગે, પણ છે ને ટૂંકમાં આની જેવો ગારો ન હોય, પણ ટૂંકમાં રોડ ને એવું હોય ખરું.
હા હમ હવે હાસુ આવ્યું જો આમ
હા હવે હાચું આવ્યું.
એટલો ગારો છે એટલે આમ થોડુંક મજા આવી છે.
કાક દયા સાચ છે, દયા સાચ આને લેવાય.
હું કેમ તીર્થ ને
ના ના હાલે હાલે ઈ ભલે બોલે.
ઈ તો ભલે બોલ્યા કરી આપણે. તો ભાઈ આપણે ગારામાં પસાર થઈ ગયા છે, બીજું લેવલ પાર કર્યું છે. હવે આ અઘરું લેવલ આવેલું છે થોડુંક. હા સવિતાબેન બધા આવે છે અમારી.
થર્ડ લેવલમાં હાર્ડ લેવલ છે, હાર્ડ.
ના બીજું છે હજી એક લેવલ આવશે,
ઓ my God, તો હવે આગળ માદળું છે.
હજી ઘણા લેવલ પાર કરવાના છે, એમને એમ ન જવાય કોઈને ઘેરે, આવા લેવલ પાર કરવા પડે અઘરા.
ભાઈ બહુ
અહીંથી હાલવાનું છે. એ વિચાર કરે બોલી બે.
વાહ, હેલો રીનાબેન પગ દે ના દેવા હોય.
આમ જો બે
આ બાજુ આ બાજુ એ એ એ
આમ કરવું એ. હા
અહીંયા હતો.
આમ જો લાલા
અમે વિડીયો ઉતારી ને રિસ્ક ભર્યું કામ કરે. જો
ના આમાં તીર જો જોવે.
એ ગયા એ ગયા એ ગયા કે
હાલો આપણું લેવલ પાર હો.
હાલો રેડી. આમે જો અમારે આશુબેન જેકભાઈ ને બધા સ્વાગત કરવા માટે ઊભા છે.
જય માતાજી બેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા પગ પગ ધોઈ નાખો ભાઈ.
લેવલ પાર કરી નાખો ભાઈ તમે.
હા
લેવલ બધા કમ્પ્લીટલી પાર કરી નાખ્યા.
ધોઈ નાખો, હાથ પગ ધોઈ નાખો. નાવું હોય તો નહીં નાખો, આપણે મોટર ચાલુ કરી દઈ.
જો આમ બધા જીતી જશો તમે બધા ગેમમાં.
અને ક્યાં ફૂલડા તૈયાર કરીને રાખ્યા?
હારું છે ને સવિતાબેન?
હા મજા મજા.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. નવો બ્લોગ ત્યાં છે, બ્લોગ તો ચાલુ છે ભાઈ નું છે, કાં મને ભૂલાઈ ગયું. તો ભાઈ મહેમાનને પુગાડી દીધા છે મેં મસ્ત ઘરે હાંસવીન હાંસવીન તો હું થોડાક રસ્તો ખરાબ છે એટલે વાંધો આવ્યો હતો, બાકી તો વાંધો કઈ છે નહીં. સા પાણી પાઈ દીધા છે ને અત્યારે બધા મહેમાન બેઠા છે. છોકરો ઘડીક વાર શું છે કવરાવતો હતો, કેમ કે ભાઈનો છોકરો છે ને થોડોક વધારે કવરાવે છે.
રકાબી ચા પીવી હતી એને.
રબેકીમાં ચા પીવી હતી ને તે શું કહેવાય કે બે વાર ચા ઢોળ્યો છે, તો ભાઈ અમારે ઓલા લઈ ગયા છે આટો મારે જો આવી આવે. ક્યાં ભાઈ સમાધાન થઈ ગયું છે આનું?
હા ભાઈ સમાધાન.
થઈ ગયું છે એમ. મોલો એટલે તમારી પાસે આવીને તો રોવું ને.
સમાધાન લે ભાઈ, મેં થોડું કઈ કીધું તમે, અમે કઈ ના કહેતા ભાઈ, જાઓ. નહીં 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 જાઓ, અમે કઈ નથી કહેતા, જાઓ ભાઈ.
હાલો હાલો હાલો, આપણે મોલો રો એ પાછા આમ પાછા લઈને વ્યા જઈએ.
હા ભાઈ જાઓ. તો આવું છે, પેલા અમે જરીક છે ને મહેમાનને હાંસવી લઈએ. આશુબેન શું કરે છે? હું કઈ બનાવવું છે કે મહેમાનને તો અહીં બપોર કરાવી દઈએ આપણે.
વાંધો નહીં, બપોરા કરાવી નાખ ને ઠામડા ઉઠી નાખું પેલા.
હા હા, વાસણ ધોઈ નાખો તમે. બાકી તો બધા બેઠા છે.
જો આમ હવાણું કરે છે જેકભાઈ મમ્મી હારે.
એને તો સારું થઈ જ જાય ભાઈ, એ તો એ તો ટેમ્પરરી બધા એ તો થવાનું જ છે એમ.
હે હા, હવાણું કરે છે. તારે કોઈને રવાણું કરવાની
આપણે હવે અહીંયા ચાલુ છે, બધાને અલગ નોખી.
એવું છે?
હું આને સંભાળવામાં છું ક્યારનો.
ઈ તમારે સારું છે ને?
રોવા મળે ને તો હું લઈને વિયો વાટો મળે ને એવું ને તો સાનો રહી જાય છે ને. આપણે આવી ગયા છીએ જેકભાઈ ના ઘરે ધાબા ઉપર, અને અહીંયાથી લોકેશન તમને બતાવું કેવું જોરદાર છે જો.
જો પવન આવે છે યાર, પવન મજા અલગ છે.
હા
મને એમ થાય કે અહીંયા રોકાઈ જાવ, એમ થાય કે અહીંયા રહી જાવ, એકાદી અહીંયા ઉપર ઓરડી બનાવીને અહીંયા રહું એવી મજા જ આવે.
હા તો રોકાઈ જાવ હાલો.
હા, કારણ કે જો ભાઈ લોકેશન મેં તમને આની પેલા હું આવ્યો હતો ને ત્યારે મેં કીધું હતું, અને અત્યારે પીજીભાઈ ના વ્લોગમાં તો તમે કદાચ આ લોકેશન પેલી વાર જોયું છે કદાચ, પણ મજા આવે સારે પણ, કારણ કે ખેતર ને એવું જ છે.
વાડિયું જ છે અહીંયા, ગામ નથી એટલે હું વાડીઓમાં તો વાડીની વાત જ અલગ હોય યાર.
હા હા, જો તમે સારે કરો મસ્ત છે.
જો બધા જેક ભાઈ અહીંયા બેઠા,
મહેમાન ને મહેમાન આવે છે ભાઈ, મહેમાન
મહેમાન, મોટા મહેમાન.
મહેમાન.
પછી હું જેકભાઈ જોજો જરાક હાચવી નો,
ભાઈ હું ગેરંટી નો હતો બરોબર.
પેસેન્જર બધી જશે હવે અમારે હાલવાના.
કેમ કે થોડુંક જોજો. હું છે બાબલો હારે છે એમ તો નહીં વાંધો, એમ જો.
પકડો તો
હા
જાઓ તો ને.
જાઓ જો ધીમે ધીમે.
બાય બાય કે
જો જેકભાઈ લઈને જાય છે રોડે મૂકવા આવે છે આપણને, પાણું કરે છે.
લાવો મારો ફોન.
કાંઈ વાંધો હાલો લઈ જાઓ બાપા, નહીં લઈ થઈ ગયું ને, થઈ જ જાય.
ભાઈ લેવલ પાર થઈ ગયો. ઓ ઉપાધિ.
તીર્થ લેવલ પાર કરી નાખ્યું ભાઈ.
કેટલા ડાયમંડ જીતીને આવ્યા હતા તો પછી થોડા કઈ કા
હા એમ
હા
હારી નહીં.
જો આપણી ગાડી સામે પડી છે એની પાછળ. હારો હાલો જેકભાઈ મળીએ,
રામે રામ, મળીએ અને ખાસ પાછા પધારજો. કઈ અમારા મહેમાન નવાબજીમાં ભૂલ ચૂક થઈ ગઈ તો માફ કરી દેજો ભાઈ.
કાંઈ વાંધો ના બાપા ના, બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો.
તો પણ તમે છે ને ટાઈમ લઈને આવો ને તો વધારે મજા આવે એમ, ઉતાવળમાં ન મજા આવે.
ના ના કાંઈ વાંધો.
તમે ટાઈમ લે.
હવે તો કોમલ ભાભી આવી જાય ને પછી ટાઈમ લઈને આવશું.
હા.
હાલ લ્યો.
એના હાથના રોટલા ખાવે, એના હાથના રોટલા ખાવા.
અમે આવો બાપા, હું રોટલા બનાવીને ખવડાવું.
હા બિસ્કીટ જો આમાં તે બિસ્કીટ આવે.
અમને શરમ લાગે ને તમે બનાવીને
તમે હવે ક્યારે આવશો? હાલો મને કયો વિડીયોમાં ક્યારે આવશો તમે કપલમાં?
હે કોણ? અમે હવે ટાઈમ લઈને આવીએ પછી. એ ભાઈ હજી વાર છે બે ત્રણ વર્ષની.
કેમ નો નીકળી શકો એમ એવું છે? ના ના વાંધો નહીં, તો આવજો બરોબર.
આપણે જેવું ન હોય. હા, ફોન
આવશું
ઓકે બાય બાય બાય, જય માતાજી.
કરે આવજે.
હમણાં આવું છું, તમે જાવ છો ને મારે થોડું કામ છે, આવીએ હમણાં પાંચ મિનિટ.
હા તો હાલો આવો.
હાલો આવી જાઓ.
સારું હાલો.
હા, જય માતાજી.
જય માતાજી.
કેમ છો?
બસ મજામાં.
ઓશિંતાને આવી ગયા ને પણ
ઓશિંતા
કઈ ખબર જ ન પડે કા?
જય માતાજી.
હા તો જો તમે રૂપાબેન ને તો ઓળખતા હશો, આજે અમે એના ઘરે પોગી ગયા છીએ. જો જય માતાજી રૂપાબેન.
જય માતાજી બધાને, જય માતાજી. કેમ છે? સારું છે ને?
હા હો, રોજ વિડીયોમાં જ આવી છે, આજ રિયલ જોઈ લીધા.
અમે તો તમને વિડીયોમાં જોઈ, આજ રિયલ જોઈ લીધા.
એવું અય અવિનાશ, અવિનાશ
હું એમ કે હું એમ કે
હારું ને, હારું ને એમ.
હા હો.
લાલજીભાઈ બધા આજ બધાને ઘરે મળી લેવાનું છે.
અમે બધા બ્લોગ જ ઉતારીએ છીએ. આમાં આમાં એકબીજા.
એક્ટિંગ એને આપણે શું કેવું, જેઠાલાલમાં કેમ કોમેડી કરે દયા, સેમ ટુ સેમ કોમેડી કરે રૂપાબેન.
આપણે એવું ચાલે હો.
હા, કોમેડી જ હોય તો મજા આવ્યા કરે જોવાની.
મજા આવે બે. તારે મૂડ ઓફ હોય તારા વિડીયો જોઈ લેવાનો, મજા આવી જાય.
તમે ક્યારેક આવો અમાર ભાવનગર બાજુ.
અમે ઈ બાજુ આવ્યા હતા પણ પછી બહુ તડકા ને એવું હતું તેને સાંજે ન આવ્યા. બે જણ રોકાઈને બી આવ્યા.
અલખેર આવો ને ખોડિયાર મંદિર એટલે આવજો.
હા, આજ તો સાંજે આવશે.
નીકળ્યું હવે અહીંથી જવાનું છે ડાયરેક્ટ મુકેશભાઈ ઘરે. હા તો જો અહીંયા પહોંચી ગયા.
એ ભાઈ આવડે તો બધા આમ જ કે. હું તો મારો મોબાઈલ લેવા આવ્યો હતો યાર. કાંઈ વાંધો આમ અમે એમ જ કે આમ ન હોય એમ.
હા, આમ ન હોય હો.
એમ નહીં, આમ વાહે આવ્યા ને એમ ભાવનગર વાહે આવજો.
હા, અહીંયા જેમ વાય આવે ને એમ ભાવનગર આવજો.
હવે તમે કીધું પછી હવે આવું મને હરમ લાગે પછી.
હારું હાલો ભાઈ આવજો તમે, હવે આવો નિરાતે ટાઈમ લઈને આવું.
હાલો રૂપાબેન આવજો.
રૂપાબેન હું છે ને તમારા વિડીયો જોઈને આવ્યો સાચું. હમણાં પ્રેન્ક તમારો મેં જોયો તો ગાડી વાળો, ખબર બનાવ્યો તો?
ક્યારે આવશો? તારીખ આપો.
તારીખ તારીખ નહીં આપે.
કાંઈ વાંધો નહીં, છોકરા વાળા એટલે નક્કી ન કહેવાય.
હા
એટલે તમારે ટાઈમ રે ને તારે આવજો તમે તારો.
હારો હાલો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હાલો આવજો. એ ટેણી, bye bye.
Bye bye કીધે.
Bye bye. મુકેશભાઈ ના ઘરે આવી ગયા છે. મુકેશભાઈ હો, જય માતાજી.
એટલે જય માતાજી, જય માતાજી. અમારા મોંઘા મહેમાન જોવો, હવે હાંજુના વાટ જોરો હતા.
જો બધા આવી ગયા. જય માતાજી બા.
બહુ વહેલા વહી આવી.
જય માતાજી. જો
તને કે
જય માતાજી.
જો પોગી ગયા હવે.
ત્રણ વાગી ગયા છે, જે કેવું એ કહી દેજો.
ત્રણ વગાડી દીધા અમે. આમ તો રાતના વાટે હતા, પણ રાતના પછી એમ કીધું પાછા કે બપોરનું, બપોરે વાગ્યા પછી ત્રણ જવાય ઘડિયાળમાં. હવે કઈ ખાવા બાવા નથી હો કઈ.
કાંઈ વાંધો નહીં વાલા. જો તો જમવા બેસી ગયા છે. જો સરસ મજાનું બન્યું હોય. આમ છે ચટણી છે, ભજીયા ને એવું બધું છે. જો મુકેશભાઈ બેઠા છે, એમના વાઈફ ભાગ પાડે. અમારે આ જો મીંદડીની ભેગું ખાય,
મીંદડીની જેમ ખાય એમ જો.
હા એમ જો બધા ઓછું ખાયજો. બે વેફર ખાઈ ગઈ.
બે વેફર હે, એટલે પછી થોડી એટલે પછી થોડા વહેલા આવવાનું નામ લે, મને ખબર હોય ને એમ તો.
હા હા એમ પછી મારે ગાડી હાંકવી પડી.
હા હા,
જો તો જમણ સારું, હાલો તો જમી લઈએ હવે. જો તો મુકેશભાઈ અમારે આટલું સોડા મંગાવી છે, એક હાથી તો અમે ઠપકારી ગયો ગ્લાસ, આપણે દેશી ભાષા હું કહું. અને આ બીજી છે કે આ શું છે? સ્પ્રાઇટ.
સ્પ્રાઇટ.
જો આ અમારે બ બાટ
આમ જો મને એટલા જાણી ગયા છે કે આમ જો બે દી મેં દોસ્ત ખાધી નથી, આજ મેં પગી તો પેલા દોસ્ત લઈ આવ્યા, એને એના બદલ thank you.
ખાઈ ગયું એમ સોડા છે તો પી લેવી.
દોસ્તી
ભાઈ એવું કહે છે કે મારું ઇન્ટરવ્યુ લેવું છે, તો આપણે ભાઈને ઇન્ટરવ્યુ આપી દઈએ અમારું. કેમ કે હું નામનું શું છે, કેમ આવશે ઇન્ટરવ્યુ?
મુકેશ સરવૈયા વ્લોગ.
મુકેશ સરવૈયા વ્લોગમાં ટૂંક સમયની અંદર મારું ઇન્ટરવ્યુ આવશે. કેમ કે એક લાલજી શિયાળ વ્લોગ છે, એમાં લગભગ મારું એક ઇન્ટરવ્યુ છે અને આમાં પણ આવશે આ ભાઈની ચેનલમાં. જોજો એમાં કઈ રીતે મારી કેવી ઇન્કમ છે, શું છે, એમાં બધું હું કહીશ.
આયા મને પૂછો પેલા ઇન્ટરવ્યુ આપું પણ એક શરત ઉપર, જોલો ચિપ્સ ખાવી પડશે.
કરાવવા થોડા. જો તો ડાયરેક્ટ અમે ઘરે આવી ગયા છીએ, કેમ કે રસ્તા બસ્તાનું મેં કાંઈ લીધું નથી, કેમ કે ઠાક એટલો લાગ્યો ને વાત પૂછો, કેમ કે બહુ ઠાક લાગ્યો એટલે ઘરે પૂછી ગયા.
લબર લેકર કા લબર લબર આપો બે એમ કેજો હો.
અને આકાશ ઘરે આવીને કામ કરવા મળે, શું કરવા મળે
અહીંથી છે ને આ ખીલી નીકળી ગઈ તો આખું અલગ પડી જાય. તો તમે કઈ ક્યારની હું આવી તારની ચીજ કહું છું, પણ તમે કઈ સીંજું કર્યું નહીં.
આમ જો
હવે હાથે કરી નાખું એટલામાં હું
એવું
ઘરે વહી આવ્યા છીએ અને થાકી ગયા છીએ, પાછું જાગરણ છે અને કેટલા બધા મહેમાનને બોલાવ્યા છે, તો હવે થાક ભેગું થાક, બીજું હું.
એવું એમ
હમ તો તમે જાગજો ને લઈ જજો, બધાને જાગરણ કરાવજો.
તું નહીં આવ?
હમ
ના રે ના, આવવાનું છો ભાઈ તો.
સારું તો હાલો ને જાગરણ જોઈ કેટલે પોગે છે મારું.
હમ સારું, તો અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટ બોક્સમાં જરૂર કરજો. મારી ચેનલ નવો હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને જેથી કરીને બને એટલો શેર કરજો. અને તમારે કાંઈ કહેવાનું છે ભાઈ?
બાબાએ કહી દે આમ દીધું પૂછ તો આવજો.
હે હે તું આજ કેમ બહુ રોતો તો?
ઘર સાંભળ્યું તો કેમ દીધું? સારું તો આજ માટે બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો. અને આજ તો બહુ મજા આવી, કારણ કે આજ બધા નવા નવા યુટ્યુબર નવા નવા બ્લોગરને મળીને આવ્યા છે. હાલ રિપેર થઈ ગયો. હાલો તો બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી.